Welcome back your favourite channel with your favourite good news. So આજે બહુ લેટ ઉઠ્યા એટલે વ્લોગ પણ બહુ લેટ મળ્યો હશે તમને આજે, એટલે મંડે. સો કંઈ નહીં, આજે છે સન્ડે, અહીંયાથી સ્ટાર્ટ કરીએ. સો અત્યારે સવાર સવારમાં જ આપણે જે ઇન્ડિયા છે એ ટેસ્ટ મેચ હારી ગયું છે. Sad news for Sunday.
સો આજે બહુ ટાઈમ પછી અમે એક ફ્રેન્ડના ઘરે આવ્યા છે, નિખિલના ઘરે. એટલે અમે આવ્યા હતા એકચ્યુઅલી અહીંયા દોરા ને એ બધું લેવા માટે, પણ એ લોકો લે છે, મેહુલ લોકો ને નીલો લોકો. પણ મેં નિખિલના ઘરે જઈને આવું, કેટલા ટાઈમથી ગયો નહીં તો. સો આ નિખિલનો છોકરો કેટલો શરમાઈ ગયો.
હાય હેલો કરો બેટા, હાય કરો, બાય તાતા કરો, શિવ કરો.
હેલો.
એ કુનાલ જો જો.
તો આ છે નિખિલ, મારો ફ્રેન્ડ, જેના ઘરે હમણાં આવ્યા હતા.
હેલો એવરીવન.
કેવું ચાલે છે ભાઈ?
બસ તારી દુઆ છે, બોલ.
મારી તો ભગવાન એટલે પગે લાગે.
ના રે ના, કેવું ચાલે છે બોલ?
અમે અમે કોલેજ ટાઈમથી ફ્રેન્ડ છે અને આ બહુ મસ્ત ક્રિએટર નહીં, સોરી, ડાન્સર હતો, પણ હવે બધું છોડી દીધું.
હમ.
મેં બી સારો ડાન્સર હતો. બોલ ને, મારી તો થોડી તારીફ કર.
અરે બે અમુક બધું છે, આના પછી બહુ બધું શીખવા મળે છે.
ના ના, મને તો આ શીખવાડ્યું છે ક્રિએટિવિટી.
ના ના, એવું છે? આની આદત આ જ હારી છે કે બીજાને ક્રેડિટ આલ દો.
ના ના ના, ક્રેડિટ આપણે આપીએ જ છે, આપણે બાદશાહ જેવું નહીં કરતા. તારો આઈફોન કેટલો ટાઈમ થયો?
આવું રે. પાંચ મહિના થયા.
પાંચ મહિના થયા તો બી પેલો ફોન વાપર્યા કરે છે એન્ડ્રોઈડ.
બતાવું.
આ ક્યારે વાપરીશ?
એને થોડું તો ભાઈ લેનું જોયું નહીં.
જો
હજુ આ ચાલે છે લાગે છે કમ્પ્લીટ.
તો ચાલે એટલે ચલાવવાનું નહીં, નવું લાયા તો વાપરો.
રફ એન્ડ ચલાવવાનું જે વાપરવાનું એ મળતું નહીં.
તો આવું તો જૂનું જૂનું યાદ કર્યા કરીશ તો નવું નહીં બોલે, એટલે ભૂલો.
સાચી વાત.
પતંગ નો આખો સેટ છે, ચરખો, માસ્ક, પીપોડું, પછી પતંગ, બધું જ આવી જાય, આખો સેટ. આ જે પર્સ છે એ ચારસો રૂપિયાનો છે, પણ પૈસા બી હોવા જોઈએ ને ચારસો રૂપિયા મૂકવાના. નીલાને આપે એટલે એવું જ,
એન્ડ છે હું છે એકદમ.
મારા જેવા તો બે આવી જાય.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ એન્ડ અમે જે ઉત્તરાયણની દોરી લેવા ગયા હતા એ દોરી લેવાઈ ગઈ છે એન્ડ હવે બસ ખાલી પતંગો લેવાની બાકી રહી. એ તો અમે તેર તારીખે રાત્રે જવાના છે. સો હમણાં તો જવાનું છે એક રિલેટિવ્સના ત્યાં જમવા જવાનું છે. સો ફાલ્ગુનીને લેવા જવાનું છે મારે.
સો આજના વ્લોગમાં તમને ફાલ્ગુની જોવા મળશે. તો કેટલા ટાઈમ પછી મેં આવી રીતના સાંજે ટેરેસ પર આવ્યો છું અને આમ સાંજનો ટાઈમ અને ટેરેસ એક નંબર હોય, અને જો સોંગ સાંભળતા હોય ને તો તો અલગ જ લેવલ હોય એનું. અમારા સાઈડ જો કોઈ જગ્યાએ પતંગ જ નહીં દેખાતી. આજે આ લાસ્ટ સન્ડે છે, આના લાસ્ટ સન નહીં સોરી, આના પછી એક લાસ્ટ સન્ડે આવશે, એના પછી ઉત્તરાયણ છે. એટલે આ પેલું કહેવાય ને છેલ્લાથી પહેલો સન્ડે છે, પણ એક પણ ઉત્તરાયણ એક પણ પતંગ દેખાતી નહીં અહીંયા. જો ખાલી અહીંયા છે એક પતંગ આવી રહી, એ પણ કપાયેલી છે. સો અહીંયા એક પણ પતંગ દેખાતી નહીં, એટલે ઉત્તરાયણમાં મેં હે ને ઘરે રહેતો જ નહીં, કેમ કે અહીંયા કોઈ પતંગ ચગતી જ નથી. સો અમે હિમાંશુના ત્યાં જવાના છે ઉત્તરાયણમાં, કેમ કે દર વર્ષે અમે ત્યાં જ જઈએ છીએ અને ત્યાં પતંગ વતંગ ચગે છે, બધા હોય તો મજા આવે. પણ હવે જોઈએ આ વર્ષે ક્યાં જઈએ, એમ તો ત્યાં જ પ્લાનિંગ છે. આખો દિવસ ખાલી દોરી લેવામાં જ ગતો રહ્યો, તો હવે આજે રીલ પણ શૂટ નહીં થઈ, એટલે હવે આપણે કાલે સવારે જવું પડશે રીલ શૂટ કરવા માટે. આ જો ગયા વર્ષની છે પતંગ બધી, પણ બધી બગડી ગઈ છે, એટલે ખરાબ છે, ચગે પણ નહીં. દાદા હું કહો છો દાદા? જય શ્રી કૃષ્ણ. એ આપણી લાઇટ હતી જે બધા શૂટમાં અને બહુ બધી જગ્યાએ કામ લાગી હતી, તો લાસ્ટ અમે અહીંયા એને ડેકોરેટ કરી અને સ્ટાર્ટ કર્યો, પણ થઈ નથી. પછી અહીંયાથી અહીંયા જ પડી રહી છે, એની સમાધિ જ અહીંયા બનાવી દીધી છે અમે. બૂટ ચંપલ નીચે ઉતારો એટલે અહીંયા ઉતારીને લિફ્ટમાં બેસવાનું.
અલા, કાલે જેમના ઘરે પૂજા હતી ને, તો ફર્સ્ટ ફ્લોર પર હતી, તો બહુ બધા મહેમાન આવ્યા ને, તો ચંપલો ચંપલ થઈ ગયેલા હતા, એટલા માટે એમણે નીકાળીને લગાવ્યું.
આપણી જોડે છે વ્લોગના મહાન હસ્તી ફાલ્ગુની બેન. આજનો વ્લોગ જોયો
જોયો.
તો મેં તને મિસ કરતો તો એ જોયો,
ખાલી ખાલી કહેવા માટે કીધું કે મિસ, બાકી તો કંઈ નહીં કરતા, મને ખબર છે. મેં તો મનમાં આવતું હતું કેટલી શાંતિ લાગે છે, મસ્ત મજા ગઈ છે ત્યાં સુધી.
એટલે મજા આવે છે મારા વગર?
તમને મજા આવે છે મારા વખત, મને ખબર છે ને.
તને મજા આવે છે?
હા,
જનને આજે કોમેન્ટ આવી હતી કે ફાલ્ગુની ભાભી વગર વ્લોગમાં મજા નહીં આવતી. આ તમને હું એન્ટરટેન કરે છે એવું તો શું કરે તું?
મને શું ખબર.
તો એક જણે કોમેન્ટ આવી હતી, એમ કર તું વ્લોગ બનાવી લે, કાલથી તું ડેલી વ્લોગ બનાય, હું તારા વ્લોગમાં આવીશ.
એ બપોરે કીધું કે મને કઈ ખાવું છે, લઈને આવો. આયા ઝોમેટો કરી આપો એવું કીધું. આવું બોલવાનું મને? ઝોમેટો તો મારા ફોનમાં બી છે.
તો મારા જોડે મારા જોડે ગાડી છે,
આ શું છે?
આ ગાડી લઈને થોડી આવતો,
તમારી બૈરી માટે આટલું ના કરી શકો
ઝોમેટો વાળો આ ગાડી લઈને આવે
તો તમે ઝોમેટો વાળા થોડી છો, મારા ઘરવાળા છો, તો મારા માટે આટલું ના કરો?
તો પછી હું અહીંયાથી ત્યાં તારા ઘરે સબ્જી લઈને આવતો તો ઝોમેટો વાળો જ લાગતો.
ઝોમેટો તો બાકી મારા પાસે બી છે. તો છે ને, નહીં, મને બોલવા દો.
બોલ.
જો, મેં એવું એમને એવું કીધું કે જમી લીધું? તો મેં કીધું ના. એક વાગે પૂછ્યું હતું. મેં અગિયાર વાગે નાસ્તો કર્યો તો તો મેં બપોરે નહીં ખાધું. તો એમને એવું પૂછ્યું એક વાગે જમી લીધું? મેં કીધું ના. તો મેં કીધું તમે આપવા આવો, તમારે જે મને ખવડાવવા હોય તો. તો કે છે હા બોલ, તને શું ખાવું છે, ઝોમેટો કરી દો. તો ઝોમેટો તો મારા ફોનમાં બી છે. ઝોમેટો કરવું હોત તો તમને કેમ કીધું?
પણ મારા જોડે ગાડી છે, તને ખબર છે?
આ શું રહી ગાડી?
એટલે આ ગાડી નહીં, આ ગાડી લઈને કોણ આવે?
તમે તમે પૈરી માટે આટલું ના કરો.
પણ
લોકો ચાંદ તારા માંગે છે, હું તો ખાવાનું માંગુ છું.
એટલે પણ સો રૂપિયાનું લઈને આવું ને સો રૂપિયાનું તો ડીઝલ મળી જાય ત્યાં.
તો બૈરી માટે બસો રૂપિયા નહીં વાપરો?
બસો રૂપિયા વાપરી શકું, પણ સો નું ડીઝલ બહુ મોંઘું પડે.
बड़ा हरामी हो बेटा।
અત્યારે આ છે મહારાણીને મૂકવા ઘરે, તો મળીએ. ક્યારે?
કીધું તો ખરું પપ્પાએ, ચાર માર્ચે લેવા આવશે ફરી વાર.
ક્યારે બોલ, ક્યારે?
ચાર માર્ચ
ક્યારે ભાઈ?
ચાલશે ને? ચાલશે.
નહીં ચાલે. કઈ બોલવું છે ત્યાં સુધી? જો, મેં તને મિસ તો કરવાનો નહીં.
એ તમારું એ તમારું મોઢું જોઈને ખબર પડે છે.
હું જો આટલું બધું તો ખુશ છું.
એવું એવું જરૂરી છે કે જેવું દેખાય એવું જ હોય?
હા, તો ભાઈ, તમે આજે બહુ સારી લાગે છે. શરમાઈ ગઈ.
આમ આ એવું છે કે આ મમ્મીની પસંદ, મમ્મીના કપડાં છે અને ખબર નહીં મમ્મી પસંદના જે બી કપડાં પહેરો તમને ગમતા જ હોય છે.
કેમ કે તારા મમ્મીની પસંદ સારી હશે.
મારી ખરાબ છે.
હા, ના, ખરાબ નહીં, કેટલી મસ્ત પસંદ છે જો.
મારી તો બહુ ખરાબ છે.
પણ હું તારી થોડી પસંદ હતો, તારા પપ્પાની પસંદ હતો ને હું.
ચલો, પપ્પાને ગમ્યા હોત તો બી અગર મેં ના પાડતી તો ના કરાવતા.
પણ તું આ પાડી દીધી ને.
ના પાડી હોત તો,
પસંદ તો તારા પપ્પાની હશે ને.
ના પાડી હોત તો
તો કઈ નહીં, તો તું લોસમાં જાત, બીજું કઈ નહીં. આટલો સારો છોકરો ના મળતો.
તમે
અમે બે લિફ્ટ બંધ કરીને બેઠા છે પાછા, જો બટન દબાયા વગર
વ્લોગ બનાવી.
બ્લોગ બનાવવા માટે સ્પેશિયલ. તો કઈ નહીં, મળીએ. જો અત્યાર સુધી તમે મારો વ્લોગ જોવો છો તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જો સબસ્ક્રાઈબ કર્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો ને શેર કરજો પોતાના ભાઈબંધો જોડે, અને કોમેન્ટ કરો કે વ્લોગ્સ કેવા લાગે છે. એન્ડ બસ આજ કંઈક હતો અમારો સન્ડે. સો સન્ડે પણ પૂરો. હવે કાલથી ફરીથી જેવી હતી એવી લાઈફ.
એન્ડ મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ, બાય બાય. ફાલ્ગુનીની વોચ મારા હાથમાં જ રહી ગઈ. મેં એને કીધું કે લઈ લે મારા હાથમાંથી, તો એને કાઢી નહીં. આ મારા હાથમાં ને હાથમાં રહી ગઈ, ભૂલી ગઈ.